નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે એક વાત કરીશું કે પોટલા જેવું પેટ જશે અંદર, આ 6 વસ્તુનો પાવડર બનાવીને રોજ સવાર સાંજ પીવા લાગો, જાંઘ અને હિપ્સ બધું જ શેપમાં આવશે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને Subscribe કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. આપણી આસપાસ મળતા 15 માણસમાંથી 10 વ્યક્તિ એવું કહેતા હશે કે તેમનું વજન ખૂબ જ વધી ગયું છે અને તેને વજન ઘટાડવું છે. યાર, હું ગમે તેટલું વજન ઘટાડવાનું ટ્રાય કરું છું તો પણ વજન ઉતરતું નથી, આવું કહેતા પણ સાંભળ્યું હશે જ હેને. આજકાલ લોકોમાં આ એક સામાન્ય સમસ્યા થઈ ગઈ છે. વધતા વજનને કારણે લોકો શરમમાં મુકાતા હોય છે અથવા તો કોન્ફિડન્ટ ફીલ કરતા નથી. જો તમારે પણ તમારા આખા શરીરનું વજન ઘટાડવું છે તો તમે બસ આ 5 વસ્તુનો પાવડર બનાવી લો, પછી જુઓ તમારા લટકેલા પેટ, જાંઘ, હિપ્સ અને હાથ બધાની જ ચરબી ઓગળવા લાગશે અને તમે પોતે જ જોશો કે તમારો વજન ઘટી રહ્યો છે અને તમે પાતળા થઈ રહ્યા છો. ખાસ કરીને છોકરીઓ પોતાના વધતા વજન અને બેડોળ દેખાવને કારણે ખૂબ જ નાખુશ હોય છે. તો તમે આ 6 વસ્તુને ભેગી કરીને આ પાવડર બનાવી લો, તમારે કોઈ ખર્ચો પણ નહીં થાય અને weight loss થવા લાગશે. જગદીશ સુમન રાજસ્થાનના સુપ્રસિદ્ધ ચિકિત્સક છે. તેમણે એક સરળ રેસીપી આપી છે. તમને કઈ વસ્તુઓની જરૂર છે? 100 ગ્રામ અજમો, 100 ગ્રામ જીરું, 100 ગ્રામ મોટી એલચી, 100 ગ્રામ તજ, 100 ગ્રામ વરિયાળી, 50 ગ્રામ હળદર. રેસીપી કેવી રીતે તૈયાર કરવી? સૌથી પહેલાં તો આ બધી વસ્તુને સારી રીતે પીસી લો. ત્યારબાદ બારીક પાવડર બનાવ્યા બાદ તેને તે એક પેનમાં શેકી લો, જેનાથી તેમનો ભેજ દૂર થઈ જશે. હવે આ પાવડરને ઠંડુ થયા પછી સ્વચ્છ કાચ કે પ્લાસ્ટિકના ડબ્બામાં રાખો. કઈ રીતે લેશો?
ઝડપથી વજન ઓછું કરવા માટે તમારે દરરોજ સવારે ઉઠીને અને રાત્રે સૂતા પહેલાં લેવાનું છે. એક ચમચી પાવડર લો અને તેને પાણીમાં ઉકાળો. પાણી થોડું ઠંડુ થાય પછી લો. તમારી ચરબી 2-3 મહિનામાં ગાયબ થઈ જશે. વૈદ્ય જગદીશ સુમને જણાવ્યું કે આ રેસીપી ટ્રાય કરવામાં આવી છે અને તેનું પરિણામ 100% છે. જો તમે પેટ, કમર, જાંઘ, હાથ, હિપ્સની ચરબીથી પરેશાન છો તો આ ઉપાય તમારા માટે ઉપયોગી થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને Subscribe કરી લેશો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ, આભાર.